આજે ભાવી જેતપુરમાં છોટાઉદેપુર પાર્લામેન્ટ સીટના અમારા ઉમેદવાર ભાઈ સુખરામભાઈ રાઠવાની જનસભામાં મળેલા સાથ સહયોગ અને સમર્થન માટે કોંગ્રેસ પક્ષવતી હૃદયપૂર્વક આભાર માનું છું ભારતીય જનતા પાર્ટીએ અહંકારનું વલણ અપનાવ્યું જ્યાં આગળ ખરેખર ગ્રામીણ વિસ્તાર આદિવાસી બક્ષીપંચ જરૂરિયાતમંદ માટે નાણાં વપરાવવા જોઈએ એ નાણાંઓ નકલી ઓફિસો ઊભી કરીને ભયંકર ભ્રષ્ટાચાર કરાયો છે એક સરકારના જ આઈએસ અધિકારીએ એનું હૃદય દ્રવી ઉઠ્યું અને કાગળ લખીને આપ્યો કે આદિવાસી વિસ્તારના બાળકોના ભવિષ્ય સાથે ચેડા છે શાળામાં શિક્ષક નથી શાળાની સુવિધા નથી અને બાળક ચોથા ધોરણમાં હોય એને પહેલાં ધોરણ જેટલું પણ આવડતું નથી બાળક તેજસ્વી છે પણ એને ભણાવનાર શિક્ષક જ નથી આ જે વિસ્તારોની અવગણના ભારતીય જનતા પાર્ટીએ કરી છે એના સામે લોકોનો આક્રોશ છે નોકરીઓ નથી મોંઘવારી આસમાને છે બીજી તરફ પેપર ફૂટે છે ભ્રષ્ટાચારના કારણે બ્રિજ તૂટે છે સરકારી કર્મચારીની બદલે આઉટસોર્સિંગ ફિક્સ પગાર જૂની પેન્શન યોજના નહીં તમામ લોકો દુઃખી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આમ છતાં અહંકારમાં રાચે છે લોકો સાથે સંવાદ કરવો જોઈએ આ લોકશાહીનો સિદ્ધાંત છે પરંતુ સંવાદ નહીં સંઘર્ષ કરો લાઠી ચલાવો આબરૂ પાડો પાઘડી પાડો અને દાદાગીરી કરો આ જે ભાજપનો અહંકાર છે અહંકાર તો જેની સોનાની નગરી હતી લોકશાહીમાં લોકો મહાન છે અને એટલા માટે જનતા જનાર્દન લોકો કોંગ્રેસ પક્ષના ઉમેદવારને વોટ પણ આપવાના છે અને નોટ પણ આપે છે પ્રેમ આશીર્વાદ અને સમર્થન સમગ્ર ગુજરાતમાં જે મળી રહ્યું છે એ માટે મારા વહલા તમામ ગુજરાતીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું આજે અમારા એઆઈસી ના સિનિયર મોસ્ટ જનરલ સેક્રેટરી અમારા પ્રભારી શ્રી મુકુલ વાસનિકજી શૈલેષભાઈ પરમાર ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ આજે અમારો આ પ્રવાસ કાર્યક્રમ ચૂંટણીલક્ષી છે એમાં સાથે છે જે પ્રેમ અને સમર્થન સૌનું છે એ માટે સૌનો આભાર જે રીતે પૈસા લઈને પેપર ફોડવામાં આવતા હતા એ રીતે હાર ભાળી ગયેલી ભારતીય જનતા પાર્ટી પાંચ પાંચ લાખ મતથી જીતનારનું કહેનારી ભાજપ એમને ચૂંટણીની સ્પર્ધા પણ જોઈતી નથી લોકોનો ડર એવો લાગે છે કે કોઈ અપક્ષય ના રહેવો જોઈએ નોટાઈ ના રહેવો જોઈએ કોઈ પાર્ટી ના રહેવી જોઈએ અને એના માટે લોકશાહીને કલંકિત કરવાનું કામ સુરતમાં જે ભાજપે કર્યું છે એનો બદલો લોકો અન્ય સીટો પર બરાબર રીતે લેશે

લોકશાહીમાં સંવાદ કરવો ભૂતકાળમાં શહીદ થયા બહેનો દીકરીઓને ઘરમાંથી કાઢી કાઢીને મારવાનું પાપ ભાજપે કર્યું એ પછી જુનાગઢમાં કોળી દીકરી ચાંદનીનું હત્યા થઈ કોળી સમાજ આક્રોશિત હતો કોઈ સંવાદ સંઘર્ષ કર્યો પાલિતાણાની એક શિક્ષણ સંસ્થામાં એક કોળી દીકરી પાણીની ટાંકીમાં ડૂબીને ગુજરી ગઈ એવું કહે છે પણ એ પાણીની ટાંકી જ એટલી ઊંડી નહોતી કોળી સમાજના આગેવાનોએ માંગ કરી કોઈ સંવાદ નહીં સંઘર્ષ સરકારી કર્મચારીઓ આંગણવાડીની બહેનો દલિત ભાઈઓ ખેડૂત ભાઈઓ જ્યારે અવાજ ઉઠાવે આદિવાસી સમાજના ભાઈઓ તો સંવાદ નહીં સંઘર્ષ કર્યો છે અને એટલા જ માટે હવે તમામ સમાજો એકત્રિત થયા છે કે એકલા એકલા અને પાઠ નહીં ભણાવાય બધા ભેગા થઈને પાઠ ભણાવીશું અને એટલે ગુજરાતના તમામ સમાજો એકત્રિત થયા છે અને એ ભારતીય જનતા પાર્ટીને ભાન ભૂલેલી ભાજપને શાન ઠેકાણે લાવશે ગુજરાતના લોકો ધન્યવાદ જો આપે ફાસ્ટ બોલેલી ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બે લાયકોન દબાવશો જેથી આપણને નવા અપડેટ તથા ન્યૂઝના નોટિફિકેશન તુરંત જોવા મળી જશે ધન્યવાદ